ગ્લોબલ colliance સંસ્થાને સત્તર વર્ષ પૂર્ણ થયાના ભાગરૂપે હાલ સ્ટુડન્ટ માટે સૌથી famous destination દુબઇ ફાસ્ટ ટ્રેક એડમિશનનું આયોજન કરેલ છે, જેમાં ત્રીસથી વધુ યુનિવર્સિટી, એકસોથી વધુ કોર્સની માહિતી એક જ જગ્યા પર મળી રહે છે. હાલ ધોરણ દસ, બાર અને કોલેજના પરિણામ જાહેર થઈ રહ્યા છે, તો એ દરમિયાન સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ આ ઇવેન્ટના ભાગરૂપે કરિયર ગાઈડન્સ માટે મુલાકાત લે છે.
સંસ્થા સત્તર વર્ષ જૂની છે. સો ગ્લોબલ colliance અમારી ઓફિસ રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, ન્યૂ દિલ્હી અને બેંગ્લોરમાં પણ છે. અમે સ્ટુડન્ટ્સનું પ્રોસેસ કરીએ છીએ જેમને બહાર વિદેશ જવું હોય છે ભણવા માટે. યુકે થઈ ગયું, યુએસએ થઈ ગયું, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, યુરોપ થઈ ગયું કે પછી યુએઈ થઈ ગયું.
ઓકે, તો દુબઈ અભ્યાસ કરવાના મુખ્ય ફાયદા શું છે, ખાસ કરીને ભારતીયો માટે?
Okay, so for students, U A E is considered as one of the safest country, especially for womens. એની જોડે જોડે પ્રિફર્ડ હોમ ઓફ મિલિયનર્સ આપણે કરી શક કહી શકીએ કે મિલિયનર્સ છે યુકે, યુએસએ, બાકી બધા કન્ટ્રીઝથી મિલિયનર્સ દુબઈ મૂવ થાય છે. એની જોડે જોડે જે યુનિવર્સિટીઝ યુકે, યુએસએ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને આપણી ઇન્ડિયન બેઝ યુનિવર્સિટીઝ છે, એમના કેમ્પસીસ ત્યાં ઓપન કરી રહી છે. સ્ટુડન્ટ્સને સેમ ક્વોલિટી ઓફ એડ્યુકેશન મળે, પણ ડિગ્રી પણ સેમ રહે, પણ અફોર્ડેબલ ફીઝમાં એમનું એડ્યુકેશન કમ્પ્લીટ કરી શકે.
મારું નામ કૃતિ દોશી ઠક્કર છે. અહીંયાની અ, રાજકોટ ગ્લોબલ કોલાયન્સની બ્રાન્ચ અ, હું જોઉં છું.
અ, શું છે સમગ્ર આપણે જે ગ્લોબલ colliance છે તેના દ્વારા શું માર્ગદર્શન આપવામાં આવશે?
ઓકે. અ, આજે આપણે એક અ, દુબઈ અ, જે ડેસ્ટિનેશન છે, અત્યાર સુધી લોકોને, વાલીઓને એવું જ છે કે ભાઈ, દુબઈ શું કામ જવાય? તો કે એક તો સોનાની ખરીદી કરવા જવાય અને ફરવા જવાય. બટ હજી લોકોને સૌરાષ્ટ્રમાં એ અવેરનેસ નથી કે ભાઈ, દુબઈ એક સ્ટડી ડેસ્ટિનેશન તરીકે બી બેસ્ટ છે. શું કામ? તો એ હું કહી શકું કે દુબઈમાં ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝ, એટલે કે તમે આપણી ઇન્ડિયાથી સ્ટાર્ટ કરીએ તો આઈઆઈટી, આઈઆઈએમ, એવી જ રીતે અ, બીજી ઓસ્ટ્રેલિયન છે, યુરોપિયન યુનિવર્સિટીઝ છે, યુએસ, બ્રિટિશ યુનિવર્સિટીઝ, એ બધા એના કેમ્પસીસ ત્યાં દુબઈમાં ઓપન કરેલા છે અને વેરી સૂન હજી બીજા ઇન્ટરનેશનલ કેમ્પસીસ બી ઓપન થાય છે. તો આજે અમે દુબઈ ફાસ્ટ ટ્રેક એડમિશન્સ ડેનું આયોજન કરેલું છે વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે, કે જેમાં એ લોકોને અમારા અમારે ત્યાં મિસ દુબઈ છે, એ એમને માર્ગદર્શન આપવામાં આવશે કે ભાઈ, દુબઈ ભણવા શું કામ જવાનું, આગળ જવા ભણવા જવાથી ત્યાં આગળ શું ઓપોર્ચ્યુનિટી છે સ્ટુડન્ટ્સ માટે. અત્યાર સુધી અમે અહીંયા ઇવેન્ટ માટે અમે પ્રી રજિસ્ટર્ડ કરેલું છે. હાલ તકે અત્યારે દોઢસો પ્લસ રજિસ્ટ્રેશન્સ છે, એટલે સ્ટુડન્ટ્સ અને વાલીઓ આવે છે, માર્ગદર્શન લે છે.
લેમ્પ લાઇટિંગ કર્યું છે.
એક U A E fast track admission day જે ગ્લોબલ colliance રાજકોટમાં સેલિબ્રેટ કરી રહ્યું છે. એટલે દુબઈમાં અને યુએઈમાં ભણવા માટેની સોનેરી તક રાજકોટના યુવાનોને રાજકોટમાં આવીને એક સંસ્થા આપી રહી છે, જે બહુ મોટી વસ્તુ છે. આપણે કહીએ કે સૂર્ય જેટલા ન બની શકીએ, પણ એટલીસ્ટ આપણા આપણા વિસ્તારના આપણે દીવડા બનીએ. આપણે જે કરી શકતા હોય દેશના નિર્માણ માટે, દેશની ભાવિ પેઢીના નિર્માણ માટે, ગ્લોબલ colliance એક સરસ મજાની તક આપી રહ્યું છે કે યુવાનોને ઓવરઓલ ગ્રુમિંગ માટે કંઈક જવું છે, એક્સપોઝર જોઈએ છે, કારણ કે આપણે કહીએ છીએ તક બધામાં છે, બધામાં પોટેન્શિયલ છે, પણ ખાલી તકનો એક અભાવ છે. તો યુએઈમાં અત્યારે દુનિયાની બેસ્ટ યુનિવર્સિટીઝ ડિગ્રીઝ ઓફર કરી રહી છે અને ગ્લોબલ કોલાયન્સનો મને એક પ્રોગ્રામ ખૂબ ગમ્યો પોતાને personally, which is pathway program, કે એક કે બે વર્ષનું ભણતર દુબઈમાં લઈ શકે, યુએઈમાં લઈ શકે અને બાકીના વર્ષોની ડિગ્રી એ લોકો યુકે છે, ઓસ્ટ્રેલિયા છે, યુએસએ છે, કેનેડા છે, જે ક્યાંયની પણ યુનિવર્સિટીઝ છે ત્યાંમાં એનું ભણતર પૂરું કરી શકે છે. એટલે ઘણા છોકરાઓ છે જેને ડિરેક્ટ ડિરેક્ટલી યુએસએ, કેનેડા કે ઓસ્ટ્રેલિયાના વિઝા નથી મળ્યા, પણ દુબઈના માધ્યમથી એ લોકોને બીજો ચાન્સ પાછો મળે છે એમનું ભણતર પૂરું કરવા માટેનો. તો આ મને પણ ખબર નહોતી. મેં પણ એન્જિનિયરિંગ કર્યું છે, થોડું ઘણું ભણ્યો છું, છોકરાઓ સાથે ઘણો સમય વિતાવ્યો છે, પણ પાથવે પ્રોગ્રામ મેં અહીંયા આવીને આ લોકો પાસે સાંભળ્યું અને they've been pioneers in U A E admission. સત્તર વર્ષ જૂનો અનુભવ છે ગ્લોબલ કોલાયન્સનો. એટલે અમને આનંદ થાય કે ગ્લોબલ colliance એવી બ્રાન્ડ્સ રાજકોટના આંગણે આવીને બહુ સરસ કાર્યક્રમો કરે છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે બનીએ, અમે પણ કંઈક યોગદાન આપીએ, અમે પણ કંઈક કોન્ટ્રીબ્યુટ કરીએ. અને મિસ દુબઈ પણ સાથે જોડાયા છે અને she has been a part of Global Colliance. She has won this title of Miss Dubai, so it's a proud moment કે she is also part of the Global Colliance family.